રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ ખાતે તુષાર વેકરિયા નામના વાલી દ્વારા 5 આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની કલમ 420, 120B હેઠળ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદીએ તેની સાથે રૂપિયા 30 લાખની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ કરી હતી. નીટની પરીક્ષા સંબંધે કેટલાક વચેટિયા સક્રિય હોવાની જાણકારી મળતા પોલીસે તપાસ શરૂ કરી હતી. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાજકોટ ખાતે રહેતા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપીને રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
રહેવાસી છે તે લોકો સાથે મળીને આ કૌભાંડ ચલાવતા હતા, જેની અંદર આવા કોઈ વિદ્યાર્થી હોય કે જે લોકો નીટની એક્ઝામ આપવાના હોય, નીટ યુજીની એક્ઝામ, તો તે લોકોને ઝાંસામાં લઈને પૈસા પડાવવાની અને છેતરપિંડી કરવાની આખી આખી એમની એમો હતી. અત્યાર સુધીમાં જે છે એક જે વિપુલ તેરૈયા જે છે એને આપણે ડિટેન કરી પૂછપરછ કરી હવે આગળ ધરપકડ કરી રિમાન્ડની કાર્યવાહી કરીશું અને એ સિવાય અન્ય આરોપીઓ જે છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માટે થઈને ટીમ્સ બનાવી દેવામાં.